આજે રાજ્યના તેત્રીસ જિલ્લાઓમાં પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની કેન્દ્ર અને રાજ્ય સરકારની અન્ય સંકલિત આવાસ યોજનાઓ અંતર્ગત આવાસોના ઈ લોકાર્પણ ખાત ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત દાહોદ જિલ્લામાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિત આંબેડકર આવાસ યોજના અને પીડિત

ફતેપુરા તાલુકાના એક હજાર અડસઠ સંજેલી તાલુકાના પંચ્યાસી ધાનપુર તાલુકાના બે હજાર એકસો પંચ્યાસી અને સિંગવડ તાલુકાના આઠસોને ઇઠોતેર મળી કુલ તેર હજાર એકસોને આડત્રીસ પ્રધાનમંત્રી આવાસ યોજનાનો એ લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે આવાસ યોજનાના લાભાર્થીઓને ચાવી આપી ગૃહ પ્રવેશ કરાવવામાં આવ્યો હતો જે લાભાર્થીઓનો આવાસ છ માસની સમય મર્યાદામાં પૂર્ણ થયા હોય તેવા બે હજાર પાંચસો ઉડતાલીસ લાભાર્થીઓને રૂપિયા વીસ હજાર લેખે પ્રોત્સાહક રકમ તથા બે હજાર નવસો એકવીસ લાભાર્થીઓને બાથરૂમ સહાય પેટે રૂપિયા પાંચ હજાર લેખે રકમ આપવામાં આવી હતી દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા ખાતે શ્રી રાજ ઉત્તર બુનિયાદી હાઈસ્કૂલ પીપેરો ખાતે રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડ જ્યારે શ્રી રામ પાર્ટી પ્લોટ અને રોડ છાપરી ખાતે ખાતે સાંસદ જસવંતસિંહ કૃષિ શાળા ધારાસભ્ય રમેશભાઈ કટારા માધ્યમિક શાળાના ગરબાડા ખાતે ધારાસભ્ય મહેન્દ્રસિંહ બાભોર ગુરુ ગોવિંદધામ કબોઈ ખાતે ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા આર્ટ્સ કોલેજ લીમખેડા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ બાભોર વિવિધ તાલુકાના કાર્યક્રમો ઉપસ્થિત રહ્યા હતા

આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે આજે પૂરા ગુજરાતની અંદર એકસો બ્યાસી સીટ ઉપર જ્યારે પ્રધાનમંત્રી આવાસ યોજનાનું ઈ લોકાર્પણ કર્યું છે ત્યારે આજે લીમખેડા મુકામે અમે પણ અમારા તાલુકા સભ્ય જિલ્લા સભ્ય પ્રાંત અધિકારી અને ખૂબ મોટી વિશાળ સંખ્યાની અંદર બધા લાભાર્થીઓને અમે આજે ચાવી અર્પણ કરી છે